ભરૂચમાં ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર દ્વારા સીટી સ્કેન મશીનનો શુભારંભ કરાવ્યો. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર દ્વારા રૂપિયા એક પોઈન્ટ છ કરોડના ખર્ચે ચોસઠ સ્લાઇસનો સીટી સ્કેન મશીનનો શુભારંભ કરાવ્યો હતો, જેથી અકસ્માતમાં ઇજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલમાં જ સીટી સ્કેન કરાવવાની સુવિધા નજીવા ખર્ચે મળી રહેનાર છે. ભરૂચ સિવિલ હોસ્પિટલનું સંચાલન જ્યારથી ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના સંચાલકો દ્વારા હાથમાં લેવામાં આવ્યું છે, ત્યારથી સિવિલ હોસ્પિટલમાં અનેક મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે, જેમાં વધુ એક સુવિધાનો આજરોજ શુભારંભ કરાવ્યો છે. ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતો અને માર્ગ અકસ્માતોમાં અનેક લોકોને માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા તેમને ખાનગી સીટી સ્કેન સેન્ટરમાં મોટી રકમ ખર્ચીને સીટી સ્કેન કરાવવા માટે જવું પડતું હતું, જેનું ધ્યાન રાખીને doctor Kiran C Patel medical college and research centre દ્વારા દર્દીઓ માટે ટ્રોમા સેન્ટર ખાતે રૂપિયા એક પોઈન્ટ છ કરોડના ખર્ચે ચોસઠ સ્લાઇસનો અત્યાધુનિક સીટી સ્કેન મશીનનો મંગાવી તેનું ઇન્સ્ટોલેશન કરાવી આજ રોજ વિધિવત રીતે શુભારંભ કરાવ્યો હતો. Doctor Kiran C Patel medical college and research સેન્ટરના ચીફ મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર મિતેશ શાહના વરદ હસ્તે રિબિન કાપી શુભારંભ કરાવ્યો હતો. Doctor Kiran C Patel medical college and research સેન્ટરના એડમિનિસ્ટ્રેશન હેડ કોન્સ્ટેબલ ગોપિકા મેખિયા અને ડોક્ટર પરાગ પંડ્યા સહિત મોટી સંખ્યામાં સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ અંગે ડોક્ટર મિતેશ શાહે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આ એક ચોસઠ સ્લાઇસનું અત્યાધુનિક સીટી સ્કેન મશીનને આજથી કાર્યરત કરવામાં આવ્યું છે, પરંતુ દર્દીઓ પાસે તેની ફીસ કઈ રીતે લેવી તે અંગે કલેક્ટર કચેરીમાં દરખાસ્ત કરવામાં આવી છે, જે સંકલન સમિતિમાં લેવાયા બાદ નક્કી કરવામાં આવશે. પરંતુ અમારી સંસ્થા દ્વારા લોકોને નજીવા દરે આ સુવિધા મળી રહે તેવા પ્રયત્નો અમારા દ્વારા કરાઈ રહ્યા છે, પરંતુ અહીંયા આવતા અકસ્માતના દર્દીઓને હવે સીટી સ્કેન માટે ભટકવું નહીં પડે તે પાકું છે. Report by Ketan Mehta, Bharuch.